તો મિત્રો, તમે જાણો છો કે આજે 28 ઓગસ્ટ છે અને આજના દિવસે ચૈતર વસાવાના જામીન મંજૂર થવાના છે. હા મિત્રો, આની પહેલાં જામીનની સુનાવણી હતી, પરંતુ કોઈ કારણોસર જામીનની તારીખ બદલવામાં આવી હતી અને 28 ઓગસ્ટ રાખવામાં આવી હતી. ત્યારે આજે મિત્રો 28 ઓગસ્ટ છે અને આજે આપણા ચૈતર વસાવા જેલની બહાર આવવાના છે. ચૈતર વસાવાના બહાર આવવાના સમાચાર સાંભળીને અત્યારે ઠેર ઠેર જગ્યાએ ડીજેનું બુકિંગ થઈ ગયું છે અને ચૈતર વસાવાના સ્વાગતની ખૂબ મોટા પાયે તૈયારીઓ થઈ ગઈ છે. હા મિત્રો, અત્યારે ડેડિયાપાડામાં ખૂબ જ ખુશીનો માહોલ છવાયેલો છે, કેમ કે આજે ચૈતર વસાવાના જામીનની સુનાવણી છે અને મોટાભાગના લોકો કહી રહ્યા છે કે આ વખત તો ફાઇનલ ચૈતર વસાવા જેલની બહાર આવશે. આની પહેલાં પણ ચૈતર વસાવા બહાર આવવાના હતા, પરંતુ કોઈ કારણોસર જામીનને નામંજૂર કરવામાં આવી રહી હતી. ત્યારે હવે જેને ચૈતર વસાવા ફાઇનલી બહાર આવી રહ્યા છે તેને લઈને તમારે શું કહેવું છે તે તમે કોમેન્ટમાં જણાવજો. અને બસ અમારા આજના વીડિયો માટે આટલું જ. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વીડિયો તમને મળી રહે.